મિત્રો, આ એક એવી સત્ય ઘટના છે જે સાંભળીને તમારી આંખોમાંથી આંસુ આવી જશે, તો થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. સહયોગ કુરિયર એન્ડ પ્રાઇવેટ લિમિટેડની તાલુકા કક્ષાની ઓફિસમાં સંકેત પટેલ ટેબલ પર બેઠો બેઠો આવેલ કુરિયરના મથાળા વાંચી વાંચીને વિતરણના રૂટ પ્રમાણે ગોઠવતો હતો. છગન ધનજી મોટી ફળી, જાદવ જેઠા મેઇન બજાર, ગોરધન ઉકા એસબીઆઈ વાળો ખાંચો, નાનજી ઝવેર અવેડા ગેટ, બીના પંડ્યા તાલુકા શાળા, નથુ રણછોડ મુકામ ભગુડી ચોરા પાસે. અને એ કુરિયર સામે સંકેત જોઈ રહ્યો હતો. એ કુરિયરને બાજુમાં મૂકી દીધું અને ત્રણ દિવસ પહેલાની વાત યાદ આવી ગઈ. ત્રણ દિવસ પહેલા સંકેત કુરિયર ઓફિસેથી ડિલિવરી દેવા માટેની તૈયારી કરતો જ હતો અને ફોન રણક્યો. કુરિયર ઓફિસનો મેનેજર ગુપ્તા બાજુના ગલ્લે પાન મસાલો ખાવા ગયો હતો. સંકેતે ફોન ઉઠાવ્યો. મુંબઈની ભાઈખલાની ઓફિસેથી ફોન હતો. હેલો, સહયોગ કુરિયર, હું અજય બોલું છું. અહીં મેઇન ઓફિસેથી કુરિયર લેતા નથી અને એમ કહે છે કે ભગુડી ગામે તમારું કુરિયર દેવા કોઈ નહીં જાય. હવે એ ગામમાં પોસ્ટ ઓફિસ પણ નથી, એટલે હું તમને વિનંતી કરું છું કે ભલે થોડા પૈસા વધારે લઈ લો, પણ મારા બા ત્યાં ગામડે એકલા રહે છે, એટલે ભગવાનને ખાતર મારું આટલું કામ કરી દો ને તો આભાર. તો એમણે આ નંબર જોડી આપ્યો ને કહ્યું કે તમે ડિલિવરી ઓફિસે વાત કરી લો, એ લોકો તમારું પાર્સલ દઈ આવે એમ હોય તો અમે લઈ લઈએ. જવાબમાં સંકેતે કીધું કે ઓફિસરના મેનેજરને ફોન આપો. અને સંકેતે વાત કરી કે હું ડિલિવરી બોય સંકેત પટેલ બોલું છું અને એ પાર્સલ હું મારી રીતે રવિવારે સ્પેશિયલ એના ગામે દઈ આવીશ. તમે કોઈ પણ વધારાના ચાર્જ વગર તે પાર્સલ એક્સેપ્ટ કરી લો. અજયે આ વાત સાંભળીને આભાર માન્યો. ત્યાં સુધીમાં ગુપ્તા મસાલો ચાવીને આવી ગયો હતો અને સંકેતે નીકળતા નીકળતા કહ્યું, મુંબઈની ભાઈખલાની ઓફિસેથી ફોન હતો, ભગુડી ગામનું એક પાર્સલ આવશે, મેં તે જવાબદારી લીધી છે એટલે એ લોકોએ પાર્સલ લઈ લીધું છે. ભગુડી જોયું છે ક્યારેય? વીસ કિલોમીટર થાય અને ત્યાં એક પાર્સલ દેવામાં અડધો ટક જતો રહે. એક તો અહીં કામમાંથી ઊંચા ના આવતા હોય ને તું આવા ને આવા સલાડ કરે છો.
મેનેજર ગુપ્તાએ સંકેતને હળવી રીતે ખખડાવ્યો. પણ રવિવારે રજાના દિવસે હું એ પાર્સલ દઈ આવીશ. ઓફિસને જરાય તકલીફ નહીં પડે સાહેબ. પછી કાંઈ વાંધો તો નથી ને? સંકેત બોલ્યો. વળી પાછો મેનેજર બોલ્યો. મેનેજર લગભગ ઝટ દઈને કોઈનો પીછો ના છોડે એવી પ્રજાતિના જ હોય છે. તે ભગુડી કોઈ તમારા સગા સંબંધી રહે છે? કોઈ ખાસ ઓળખીતું છે? આવી સ્પેશિયલ સેવા માટેનું કોઈ કારણ તો હશે ને? બધી જ બાબતમાં કારણ તો રાજકારણી જ શોધી શકે છે સાહેબ. આ દુનિયામાં કારણ વગરના પણ ઘણા બધા કામો કરવાની પણ એક મજા હોય છે. ઓફિસના પગથિયા ઉતરતો ઉતરતો સંકેત પટેલ બોલતો ગયો. જવાબમાં ગુપ્તા બોલ્યો, જે સંકેતે લગભગ સાંભળ્યું હોય કે ના સાંભળ્યું હોય. ભલેને કુરિયર બોય તરીકેની નોકરી કરે છે, પણ અંતે ભણતર તો માસ્તરનું જ ભણેલો ને, એટલે જ આવા નકામા સૂતળા હાથે કરીને ઉપાડ્યા કરે. આમને આમ જ પાછળ રહી ગયા આ લોકો. બાકી દુનિયા તો ઉપકાર કર્યા જેવી જ નથી. તમે જેટલી પ્રેમથી દુનિયાને રાખો એટલી જ આ દુનિયા તમારી કસ મારતી હોય છે. આ તો સૌ સૌની વિચારસરણી હોય છે. આપણે શું જેને જે કરવું હોય એ કરે. ગુપ્તા દુનિયાથી દાઝેલો માણસ હતો એટલે એની બળતરા સ્વાભાવિક હતી. ગુપ્તાનો સ્વભાવ સાવ ચીડિયો થઈ ગયો હતો. ત્રણ વર્ષ પહેલા ગુપ્તા આવો ન હતો, ખૂબ જ સારા સ્વભાવનો હતો. ત્રણ વર્ષ પહેલા એ પોતાની પત્ની સાથે મદ્રાસ જતો હતો અને ઈરોડ રેલવે સ્ટેશન પરથી પોતાની પત્ની એના કોઈ જૂના પ્રેમી સાથે ભાગી ગઈ હતી અને ત્યારથી ગુપ્તા સાવ ભાંગી ગયો હતો અને સ્વભાવ સાવ બદલાઈ ગયો હતો. સંકેત પટેલ કંટાળી જવાય એટલું ભણ્યો હતો. બીએડ પછી એમએડ પણ કરી નાખ્યું હતું. એમએ એમએડ સંસ્કૃત ગુજરાતી સાથે પણ દર વખતે ભરતીમાં થોડા માટે રહી જતો. આમ તો સંસ્કૃત દેવ ભાષા ગણાય, કમ્પ્યુટર માટે સંસ્કૃત શ્રેષ્ઠ ભાષા છે, પણ સંસ્કૃતમાં કરેલું બીએડમાં નોકરી મેળવવી એ ખાંડાના ખેલ હતા. ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં જગ્યા જ સાવ ઓછી અને ઉચ્ચતર પ્રાથમિકમાં અંગ્રેજીવાળા ટેટમાં સારા ગુણ લાવતા અને પરિણામે દર ભરતીમાં સંકેતને થોડા ગુણનું છેટું રહી જતું. આમ તો સ્થાનિક છોકરો હતો અને થોડી ઘણી જમીન હતી એટલે વાંધો ન હતો. તેમ છતાં તેણે આ સહયોગ કુરિયર એન્ડ પ્રાઇવેટ લિમિટેડમાં કુરિયર બોયની નોકરી શોધી લીધી હતી.
સવારના આઠની સાંજના આઠ સુધીની નોકરી અને મહિને બાર હજારનો પગાર, એટલે સંકેતને હવે થોડો સંતોષ હતો. વળી આ તાલુકા મથકની એક એક ગલીથી એ પરિચિત હતો, એક એક વ્યક્તિને એ ઓળખતો હતો, કારણ કે સંકેતનો જન્મ જ અહીંયા થયો હતો. બહુ થોડા સમયમાં જ એણે પોતાના કામમાં કુશળતા પ્રાપ્ત કરી લીધી હતી. અને આમ તો આ તાલુકા પ્લેસ હતું અને ઠીક ઠીક મોટું હતું, એટલે બીજી ત્રણેક કુરિયરની ઓફિસો હતી, પણ સૌથી બધું વ્યવહાર તો હવે આ ઓફિસથી થતો હતો અને એનું કારણ સંકેત પટેલ હતો. સંકેત પટેલની ડિલિવરી બાબતની એક પણ ફરિયાદ ક્યારેય આવી ન હતી. ઉપરાંત જ્યારે એ ડિલિવરી દેવા જાય ત્યારે અમુક કસ્ટમરના પાર્સલ એ લેતો પણ આવતો. લોકોને ઓફિસ સુધી ધક્કો નહોતો ખાવો પડતો. કોઈનું ઘર બંધ હોય દિવસે તો એ રાત્રે પણ પાર્સલ ડિલિવરી કરી આપતો હતો. નથુ રણછોડ, મુકામ ભગુડી ચોરા પાસે. આ પાર્સલ તેણે અલગથી એક કબાટમાં મૂકી દીધું હતું. આજે તો શનિવાર હતો, આવતીકાલે રવિવારે તે આ પાર્સલ લઈને ભગુડી જવાનો હતો. સંકેત પટેલ પાર્સલની ડિલિવરી દેવા જતો રહ્યો. બપોર સુધીમાં એ લગભગ અડધી ડિલિવરીનું કામ પતાવી દીધું અને આ સમય દરમિયાન એણે ભગુડી ક્યાંથી જવાય એની માહિતી લોકો પાસેથી મેળવી લીધી હતી. ભગુડી સુધીનો કોઈ પાકો રસ્તો ન હતો, એક કાચો રસ્તો હતો જે કોઈ જગ્યાએ નદી નહેરાની રેતીમાંથી જ પસાર થતો હતો અને કોઈ જગ્યાએ ડુંગરની ધારે ને ધારે ઊંચો કાઠાળો અને પથરાળો રસ્તો હતો. શનિવારની સાંજે ઓફિસેથી સંકેતે પેલું પાર્સલ લઈ લીધું. રવિવારે આઠ વાગ્યે સંકેત પેલું પાર્સલ લઈને ભગુડી ગામ જવા તૈયાર થયો. રસ્તો એકદમ રફ અને સાવ અંતરિયાળ હતો. ધીમે ધીમે બાઇક હાંકીને એ એક ડુંગરની તળેટીમાં પહોંચ્યો અને ત્યાં છૂટા છવાયા કાચા પક્કા મકાનો અને ઝૂંપડા જોયા અને તરત જ એણે ચોરો ગોતી લીધો અને નથુ રણછોડનું ઘર પણ. ચાર પાંચ વાર સાંકળ ખખડાવી પછી એક ડોશીમાએ ખડકી ખોલી. સાઠની આજુબાજુ એ પહોંચેલ માડી લાલ રંગનો જીર્ણ થઈ ગયેલો સાડલો પહેરેલ હતા. અનુભવની કરચલીઓ ચહેરા પર સાફ દેખાતી હતી. જીવન સામે જેમ ઝઝૂમતા હોય એમ ડોશીએ નેજવું કરીને ઝીણી આંખે પૂછ્યું, કોનું કામ છે ભાઈ તમારે? મેં ઓળખ્યા નહીં તમને. પાર્સલવાળો છું. તમારા દીકરા અજયે મુંબઈથી પાર્સલ મોકલાવ્યું છે, સંકેત બોલ્યો અને વાંકો વળીને ખડકીની અંદર પ્રવેશ્યો. આવ દીકરા, અંદર આવ. અજયનું નામ પડતા જ ડોશીની આંખોમાં એક ચમક આવી ગઈ. ડોશીએ એક ખાટલો ઢાળ્યો અને એક જૂની ધડકી પાથરી દીધી અને પાણીનો એક કળશો ભરી આવ્યા. અરે પાથરવાની જરૂર નથી માજી, હું તો એમને એમ બેસી જઈશ, સંકેત વિવેક કર્યો. અરે રે દીકરા, તું તો મહેમાન કહેવાય. મહેમાન અમારા ઘરે ક્યાંથી? પહેલાં તો આ ઘર મહેમાનથી ઉભરાતું, પણ અજયના બાપા પાછા થયા પછી કોઈ આવતું જ નથી. ડોશી નીચે બેસી ગયા. અજયે પાર્સલ ખોલ્યું. અંદરથી બે સાડલા નીકળ્યા અને એક ગરમ શાલ અને બે હજાર રૂપિયા નીકળ્યા. એ ડોશીમાને આપીને સંકેત માજીનો અંગૂઠો લઈ લીધો. સંકેતે અંદરથી નીકળેલ પત્ર વાંચી સંભળાવ્યો. ડોશીના ચહેરા પર સ્મિતની રેખાઓ ફરી વળી. માજી, તમારે આ એક જ દીકરો છે? સંકેતને આ કુટુંબ વિશે જાણવાની ઈચ્છા થઈ આવી. હા, હવે એક જ છે આ બટા. આમ તો આ ભર્યું ભાદર્યું ઘર હતું. આખા ભગુડીમાં અજયના બાપનું એક નામ હતું. અજયથી બે મોટા દીકરા હતા. બે પરણી ગયા હતા અને કમાવા માટે ભુજમાં ગયા હતા. સૌ સારાવાના હતા અને ધરતીકંપ આવ્યો અને એમાં મારા બે દીકરા, એના દીકરા ને વહુ ધરતીમાં સમાઈ ગયા. અજય એ વખતે અમદાવાદ ભણતો હતો. મારો અજય બહુ જ સોજો હતો, ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પણ આ બધું બની ગયું. મારા ભાઈઓ મુંબઈથી આવી ગયા. ધરતીકંપમાં મારા બે દીકરા હોમાઈ ગયા. સરકારે પૈસા આપ્યા એ મારા ભાઈઓ લઈ ગયા મુંબઈ અને સાથોસાથ અજયને પણ લઈ ગયા અને કીધું કે ધંધે ચડાવી દઈશું અને તમને તેડી જઈશું. અજયના બાપા તો મગજ ગુમાવી બેઠા હતા. બે વર્ષ પહેલા એ અવસાન પામ્યા ત્યારે અજય અને એના મામા આવ્યા હતા. અજય કોઈ ફેક્ટરીમાં કામ કરતો હતો. ઘરની ફેક્ટરી કરવા માટે પૈસા જોઈએ છે એમ મારા ભાઈએ કીધું અને અમારી પચાસ વીઘા જમીન વેચીને પૈસા લઈને મુંબઈ ગયા. અને મહિને બે મહિને અજય મારા જોગ પૈસા અને વસ્તુ મોકલી આપે છે. મારે વધુ તો શું જોઈએ? હવે એક અજય પરણી જાય એટલે ગંગા નાયા. ટૂંકમાં ડોશીએ પોતાની આખી જીવનકથા કહી દીધી. સંકેત ઊભો થયો. ડોશીએ ઘણો આગ્રહ કર્યો કે જમીને જા, પણ સંકેતે કીધું કે આવતા મહિને આવીશ ત્યારે જમીશ. ડોશીએ પરાણે એક થેલીમાં વાલોળ અને તુરિયા, ગલકા વગેરે આપ્યા.
ગામડા ગામના લોકો બધું જ ગીરવે મૂકી દે, પણ પોતાની પરંપરાગત ખાનદાની ક્યારેય ગીરવે નથી મૂકતા. સંકેતે ઘરેથી નીકળી અને એક દુકાન આગળ રોકાયો. જીવી ડોશીને ત્યાં આવ્યા હતા. તાલુકેથી આવો છો? ડોશીને પૈસા દેવા આવ્યા હશો નહીં? એક સમયે નથુ આતા અને જીવી ડોશીનો જમાનો હતો, પણ હવે બધું જ ભાંગી ગયું. બે મોટા દીકરા તો ધરતીકંપમાં વયા ગયા. એક નાનો વધ્યો તો એને પણ એના મામા બઠાવી ગયા. આંબા આંબલી બતાવીને મુંબઈમાં જમીન વેચીને એના મામાએ મુંબઈમાં ફેક્ટરી અને બંગલા બનાવી દીધા છે અને અજયને રખડતો મૂકી દીધો છે મુંબઈમાં. જીવી ડોશીને એના ભાઈનું બહુ લાગી આવે એટલે આ ગામમાં સહુને ખબર છે કે મામાએ ભાણાનું બરાબર કરી નાખ્યું છે, પણ કહે કોણ? રામ રામ, આવા મામા હોય ત્યાં ભાણિયા ભૂખ ભેડા જ થાય ને. ધરતીકંપની સહાય આવી હતી એ એના મામા બઠાવી ગયેલા. અજયનો પણ ઘડો લાડવો જ કરી જ નાખશે. છોકરો સમજુ અને હોશિયાર છે એટલે બધું મભમમાં રાખે છે અને પોતાના મામાની સાચી હકીકત કહેતો નથી. એને બિચારાને એમ કે બાએ ઘણા દુઃખ વેઠ્યા છે ઉપરા ઉપર, એટલે વધારે દુઃખી ક્યાં કરવા. દુકાનવાળાએ થોડી અલગ જ વાત કરી અને સંકેત વિચારમાં પડી ગયો કે માણસો પણ કેવા કેવા પ્રકારના હોય છે, પોતાની સગી બહેનનું ધન પણ ખાઈ જાય. બે દિવસ પછી અજયનો ફોન આવ્યો ઓફિસે. સાંજના સાતેક વાગે હશે ને ઓફિસે સંકેત એકલો જ હતો. ગુપ્તા તો રોજ પાંચ વાગ્યે જતો રહેતો. અજયે આભાર માન્યો અને સંકેતે બધી જ વાત કરી અને તેમની માતાની તબિયત સારી છે એવું કહ્યું. છેલ્લે સંકેત બોલ્યો, અજયભાઈ, તમારી ફેક્ટરી કેમ ચાલે છે? તમારા બા કહેતા હતા કે અજયની ફેક્ટરી બરાબર ચાલે ને પછી મારે એને પરણાવવો છે અને દીકરા ભેગું મુંબઈ રહેવું છે. તમારા બા તો એમ પણ કહેતા હતા કે અજયને તો વિદેશ પણ જવું છે અને એને પણ વિદેશ લઈ જશે. ઘડીક તો સામેથી કશો અવાજ ન આવ્યો. પછી એક અવાજ સંભળાયો, એક લાચારી ભર્યો અવાજ. બાને કહેજો કે ફેક્ટરી સારી ચાલે છે અને હજુ બરાબર રાગે પડતા બે કે ત્રણ વર્ષ વયા જશે. બાકી એને કહેજો કે દર મહિને હું પૈસા મોકલતો આવીશ, એને જે જરૂર હોય એ મગાવી લે. અજયની વાત કાપીને વચ્ચે જ સંકેત બોલ્યો, અને તમારા મામા પણ મજામાં જ હશે ને? તમારી બા તમારા મામાના ખૂબ જ વખાણ કરતા હતા. અને સામે ખામોશી છવાઈ ગઈ.
એટલે સંકેત બોલ્યો, અજયભાઈ, ગામમાંથી મને સમાચાર મળ્યા જ છે, પણ હું તમારી પાસે સાચી હકીકત જાણવા માંગુ છું અને હું તમને વચન આપું છું કે હું તમારા બાને આના વિશે કશું જ નહીં કહું. અને જવાબમાં સંકેતે જે સાંભળ્યું એના રૂવાડા ખડા થઈ ગયા. અજયે સંકેતને બધી જ વાત કરી. અજય નથુ રણછોડનો ત્રીજા નંબરનો દીકરો, ભણવામાં ખૂબ તેજસ્વી, બાર સાયન્સમાં બાણું ટકા ગુણ સાથે એ પાસ થયો અને એલડી એન્જિનિયરિંગની મેકેનિકલ બ્રાન્ચમાં એ ભણતો હતો. અને એના ભાઈઓ ધરતીકંપમાં અવસાન પામ્યા અને એના પિતાની હાલત સારી ના રહી. એમણે મગજ પરનો કાબુ ગુમાવી દીધો. અભ્યાસ અધૂરો મૂકીને એણે વરસ દિવસ એના પિતાની સેવા ચાકરી કરી. પછી એના બે મામા મુંબઈથી આવ્યા અને એ વખતે બરાબર સહાય પણ આવી હતી. ધરતીકંપમાં જે લોકો મૃત્યુ પામ્યા હતા એની સહાય વ્યક્તિ દીઠ પાંચ લાખ રૂપિયા, બે મોટા ભાઈ અને એની પત્નીઓના કુલ મળીને વીસ લાખ રૂપિયા આવ્યા હતા. અજયને અને બધા પૈસા લઈને એના મામા મુંબઈ આવ્યા. એના મામાને નાનું એવું કારખાનું હતું. વીસ લાખમાંથી એના મામાએ એક બંગલો લીધો લોન પર અને અજયને એના કારખાનામાં મેનેજર તરીકે કામે લગાડી દીધો. થોડા વર્ષ પછી અજયના પિતાનું અવસાન થયું ત્યારે જીવીમાને એવી લાલચ આપી કે ઘરની ફેક્ટરી કરવી હોય તો વધારે પૈસા જોઈશે, એમ કહીને પચાસ વીઘા જમીન વેચી નાખી અને એના પૈસા લઈને બે મામાએ જમીન લઈ લીધી મુંબઈમાં. અને પછી બે મહિના બાદ મોટી મામીએ અજય ઉપર આક્ષેપ કર્યો કે અજયે એની આબરૂ પર હાથ નાખ્યો છે. અજય પર ફરિયાદ થઈ. રાબેતા મુજબ જ પોલીસને પૈસા આપીને ફોડી નાખી. અજયને પંદર દિવસ લોકઅપમાં રાખીને છોડી મૂક્યો અને સાવ છૂટો કરી દીધો ફેક્ટરીમાંથી. અજય ઘરે આવીને કોઈ વાત પણ કરી શકે એમ ન હતો. છેવટે હારી થાકીને એ ભયખલાની એક ગુજરાતીની દુકાને સવારથી સાંજ સુધી બેસે છે અને મહિને સોળ હજાર જેવી રકમ મળે છે. એમાંથી એ થોડા પૈસા અને વસ્તુ ઘરે મોકલે છે અને બાકીના પોતાના ખર્ચ પેટે રાખે છે. આખી વાત કરીને અજય ધ્રુસકે ને ધ્રુસકે રડ્યો અને સંકેતને કીધું, સંકેતભાઈ, મારી બાને જો આ વાતની ખબર પડશે ને તો આઘાત સહન નહીં કરી શકે. બસ મારી બા જીવે છે ત્યાં સુધી જીવવું છે, એ ગયા પછી મને જીવવામાં કોઈ જ રસ નથી. મારા ભાઈઓના પૈસા અને મારી જમીનના પૈસે મારા મામા મોજું કરે છે, હશે જેવા મારા નસીબ, બીજું શું? અને સંકેતે પૂરો ભરોસો આપ્યો.
અને પછી અવારનવાર અજય સાથે વાતો થવા લાગી. સંકેત દર મહિનાના પહેલા રવિવારે મુંબઈથી આવેલા પૈસા જીવીમાને દઈ આવે અને બપોર ત્યાં જમી લે. જીવીમા સાથે એ ઘણી બધી વાતો કરે. અજયની ફેક્ટરી ખૂબ સારી ચાલે છે અને બહુ જ ટૂંક સમયમાં જ એ તમને ત્યાં બોલાવી લેશે અને મને પણ એ એની ફેક્ટરીમાં રાખી લેશે, એટલે તમારી ભેગો હું પણ આવીશ. આવી વાતો સાંભળીને જીવીમાં કહેતા કે મારો દીકરો અજય ડાહ્યો અને દયાળુ છે, એ તો સારો થાજો મારા ભાઈઓનું કે એણે એને બરાબરનો લાઈને ચડાવી દીધો છે. બસ પછી તો દર મહિને નિત્યક્રમ બની ગયો. સમય પસાર થતો ગયો. આ વાતને દોઢ વર્ષ વીતી ગયું છે. નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે. એક વીમા કંપનીની ગાડી સવારમાં જ તાલુકા મથકે ઉતરી અને ભગુડી જવાનો માર્ગ પૂછવા લાગી. લોકોએ માર્ગ બતાવ્યો અને ગાડી ભગુડી તરફ ચાલી. ગામમાં આવેલી એકમાત્ર દુકાને વાત થઈ. ગામના સરપંચ સાથે વાત થઈ. જીવીમાને એ લોકો મળ્યા અને કહ્યું કે અજયના ભાઈબંધોએ છીએ અને તમને મળવા આવ્યા છીએ. સાંજે જીપ તાલુકા મથકે પાછી આવી અને બીજે દિવસે સવારે Sahyog courier and private limited કંપનીના જનરલ મેનેજર અમદાવાદથી ઓચિંતા આવ્યા. બધા જ કર્મચારી સવારમાં જ આવી ગયા હતા. જનરલ મેનેજરે ગુપ્તાને કીધું કે સંકેત પટેલને બોલાવો ને મારે તેમની સાથે અગત્યની વાત કરવી છે, અને હા, ત્યાં સુધી અંદર કોઈને ના આવવા દેતા. સંકેત અંદર ગયો ત્યાં મેનેજર ઉપરાંત બીજા ત્રણ જણા બેઠા હતા. સંકેતને ખુરશી પર બેસવાનું કહેવામાં આવ્યું અને પછી જનરલ મેનેજરે કહ્યું કે આ લોકો વીમા કંપની તરફથી આવે છે અને તમને થોડા સવાલો કરવા માગે છે. એ લોકો થોડીક મૂંઝવણમાં છે. આશા છે કે આપ સહકાર આપશો. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. જી સાહેબ, સંકેત બોલ્યો. તમારું નામ સંકેત પટેલ, તમે સહયોગ કુરિયર ડિલિવરી બોય તરીકેની ફરજ બજાવો છો, રાઈટ? જી સાહેબ. તમે છેલ્લા ઘણા સમયથી અજયનું પાર્સલ અને પૈસા લઈને ભગુડી એમની માતાજી પાસે જાઓ છો, ખરું ને?
હા સાહેબ, લગભગ દોઢેક વર્ષથી, સંકેત બોલ્યો. અજય સાથે તમારે છેલ્લી વાત ક્યારે થયેલી? એક ચશ્માવાળાએ પૂછ્યું. લગભગ આઠેક માસ પહેલા વાત થઈ હતી, સંકેત બોલ્યો. છેલ્લે તમે અજયની મમ્મી એટલે કે જીવી બહેનને ક્યારે પાર્સલ અને પૈસા દેવા ગયા હતા? જી, ચાર દિવસ પહેલા, સંકેત બોલ્યો. ઓકે, એ પાર્સલ અને પૈસા કોણે મોકલ્યા હતા? તમારી હેડ ઓફિસ અને આ ઓફિસના ડેટા અમે ચકાસ્યા છે. છેલ્લું પાર્સલ આઠ માસ પહેલા અજયે મોકલેલું, પછી કોઈ પાર્સલ ભગુડીનું આવ્યું જ નથી. અને અમે કાલે ભગુડીમાં જઈને ચેક કર્યું તો જાણવા મળ્યું કે જીવીમાનો દીકરો અજય એને દર મહિને પાર્સલ મોકલે છે. હવે અજય તો આ દુનિયામાં છે નહીં. આઠ માસ પહેલા એક રોડ એક્સિડન્ટમાં મૃત્યુ થયું. એની સાથે જે કાર ભટકાણી હતી એનો માલિક જ એને હોસ્પિટલમાં લઈ ગયો અને ત્યાં જ અજયનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. એ કારવાળા પાસે થર્ડ પાર્ટી અકસ્માતનો વીમો હતો. એ વીમો પાકી ગયો અને ક્લેમની આઠ લાખની રકમ અમે અજયની વારસદાર એની મમ્મીને આપવા કાલે ભગુડી ગયા હતા. તો ત્યાં એક દુકાનવાળાએ કીધું કે અજય જીવે છે અને દર મહિને પૈસા મોકલે છે. જીવીમાં પણ કહેતા હતા કે એનો દીકરો મુંબઈ છે, જો કે અમે એને કોઈ જ વાત કરી નથી. હવે અમને મૂંઝવણ એ છે કે જો અજય જીવે છે તો મરી ગયો એ કોણ છે? જવાબમાં સંકેત બોલ્યો, આપની વાત સાચી છે. અજય આ દુનિયામાં નથી એ વાત સાચી છે. આઠ માસ પહેલા એનો છેલ્લો ફોન આવ્યો હતો અને પાર્સલ પણ. પછી એનું પાર્સલ કે ફોન ના આવતા મને એમ કે એને કોઈ કામ આવી ગયું હશે, એટલે હું મારું ઘરનું બનાવેલું પાર્સલ અને મારા ઘરના પૈસા આપવા બે મહિને ગયો. પછી મેં ભાઈ ખલા ફોન કર્યો અને સાચી હકીકત જાણી, પરંતુ એની માતાને આઘાત ના લાગે એ માટે હું દર મહિને બે હજાર લઈને ભગુડી ગામ જાઉં છું. અજયની સાચી ખોટી વાત કરીને એની માતાનું મન રાજી રાખું છું અને આમાં મને આનંદ મળે છે. સૌ વિસ્મયતાથી જોઈ રહ્યા અને પછી સંકેતે અજયના કુટુંબની આખી હિસ્ટ્રી કહી દીધી. એના નાલાયક મામાના પરાક્રમો પણ કીધા. સૌની આંખોમાં આંસુ હતા. છેલ્લે સંકેત બોલ્યો, હવે આ વીમાની રકમ જીવીમાને આપવી પડશે, પણ હું કહું એમ કરજો, એમને કોઈ વાત નથી કરવાની, હું બધું જ સંભાળી લઈશ. ગામ તો આખું ડાહ્યું છે, એ બધું જાણતું હોવા છતાં જીવીમાને કશી હકીકત નથી કહેતા. સહયોગ કુરિયરના જનરલ મેનેજરે સંકેતની પીઠ થાબડી અને અભિનંદન આપ્યા.
બપોર પછી સૌ ભગુડી ઉપડ્યા. ગામમાં જઈને સરપંચ અને પેલા દુકાનવાળાને સાથે રાખ્યા. જીવીમા પાસે જઈને સંકેત બોલ્યો, માજી, તમારો અજય વિદેશ જાય છે એટલે તમારે એના વાલી તરીકે સહી કરવી પડશે અને તમને આ પૈસા મોકલાવ્યા છે. માડી, એને બધું અચાનક જ ગોઠવાઈ ગયું એટલે આ બધું એને કુરિયરમાં ના મોકલાવતા એના ભાઈબંધોને રૂબરૂ મોકલ્યા છે. જતા જતા અજયે ઘણા પૈસા મોકલ્યા છે અને કીધું છે કે મારી બા માટે એક સારું મકાન બનાવી દેજો અને હું વિદેશમાંથી પાછો આવીશ ને ત્યારે એને લેતો જઈશ. બધાની આંખમાં આંસુ નીકળવાની તૈયારીમાં હતા અને જીવીમાએ બધે અંગૂઠા માર્યા. સહુ વિખરાયા. બેંકનું ખાતું ખોલીને રકમ જીવીમાના ખાતામાં જમા કરાવી. જનરલ મેનેજર રોકાયા અને બીજે દિવસે સ્ટાફની રૂબરૂમાં બોલ્યા, આ વખતે હું દિવાળીનું બોનસ રૂબરૂ આપીને જાઉં છું. સંકેત પટેલ અહીંનો મેનેજર બને છે. અહીંના મેનેજરને હું અમદાવાદ લઈ જાઉં છું. સંકેતનો પગાર રૂપિયા ચાલીસ હજાર સુધી કરવામાં આવે છે અને એટલું જ બોનસ એને આપવામાં આવે છે. બીજા બધાને રૂપિયા પાંચ હજાર બોનસ આપવામાં આવે છે. સંકેતે જે કામ કર્યું એ અદ્ભુત છે. બીજા લોકો આવું કાર્ય કરે છે પણ એ વાહવાહીનું સર્ટિફિકેટ લઈને ફરતા હોય છે. આ યુગમાં દર મહિને ઘરના બે હજાર રૂપિયા કોઈને એમને એમ આપી દેવા એ નાની સૂની વાત તો નથી જ ને. આ કુરિયર કંપનીને સંકેત પટેલનું ગૌરવ છે અને તાળીઓના ગડગડાટ થયો. ત્રણ દિવસ પછી સંકેત જીવીમાના ઘરે હતો. સાથે મીઠાઈનું બોક્સ હતું. જીવીમા માટે નવા કપડાં હતા. માજી, વિદેશથી અજયનો ફોન આવ્યો હતો. એને ત્યાં ફાવી ગયું છે. એને સારો પગાર છે. એણે કીધું કે મારા બાને મીઠાઈ આપી આવજો. કહીને મીઠાઈનું બોક્સ અને કપડાની થેલી સંકેતે જીવીમાને આપી. જીવીમા બોલ્યા, એને મારો દીકરો વિદેશમાં પણ ખૂબ જ સુખી થઈને મને ઝટ તેડાવી લે એવી ઈચ્છા છે. સાચું કહ્યું દીકરા, મારો અજય સોજો બહુ, મારો અજય હોશિયાર પણ ખરો ને, સમજુ પણ એટલો જ છે. જીવીમાં બોલતા રહ્યા. ખડકી બહાર ઊભેલા ચાર પાંચ લોકોને આ સાંભળીને આંખમાં આંસુ આવી ગયા. અંદર સંકેત અને જીવીમાં અજયની વાતો કરતા ગયા.
સમાજમાં ઘણા લોકો એવા હોય છે, એને ત્યાં બધું ખૂટી જાય પણ એની ખાનદાની ક્યારેય ખૂટતી નથી. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સાથે જ મિત્રો, આપ કયા ગામથી આપણો વિડીયો નિહાળી રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.